પાલનપુર ખાતે લુખ્ખા તત્વોના ત્રાસથી વેપારીઓ ત્રાહિમામ પુકારી ગયા. તેને લઈ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને વેપારીઓ દ્વારા રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું. વાત કરવામાં આવે તો પાલનપુર ન્યૂ એસટી પોર્ટ સેવાઓને અભાવે વેપારીઓ રેલી કાઢી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. છેલ્લા કેટલાક સમયથી બસ સ્ટેન્ડમાં લુખ્ખા તત્વોનો વધ્યો છે ત્રાસ. અગાઉ અનેકવાર લુખ્ખા તત્વોનો ત્રાસનો વિડીયો પણ આવ્યા છે સામે. પ્રાથમિક સુવિધાઓનો અભાવ તેમજ બસ પોર્ટમાં ડ્રગ્સ વેચાતું હોવાના વેપારીઓએ કર્યા આક્ષેપ. સરકારે ન્યૂ એસટી પોર્ટ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો ને ત્યારબાદ બિલ્ડરે બનાવી કોઈપણ પ્રકારની સુવિધાઓ આપી નથી. સાયોના કન્સ્ટ્રક્શન દ્વારા ન્યૂ એસટી પોર્ટનું કામ કરાયું હતું ને ત્યારબાદ સેવા અને સુવિધાના નામે મીંડું છે. વેપારીઓની મુશ્કેલીઓનો અંત નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરશે તે વેપારીઓ દ્વારા ચીમકી આપવામાં આવી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમ.
છેલ્લા ત્રણ વર્ષથી સાયોના કન્સ્ટ્રક્શન કંપની અને એસટી નિગમ દ્વારા આ પાલનપુરનું નવું બસપોર્ટ ઊભું કરવામાં આવ્યું છે. એક પાલનપુરની સારામાં સારી આ જગ્યા હતી. છેલ્લા એક વર્ષથી અહીંયા લુખા તત્વોનો ત્રાસ છે, સફાઈ નથી, પાણી, લાઇટ અને તમામ સુવિધાઓમાં તકલીફ છે. અત્યારે સાતસો જેટલી દુકાનો છે અને તમામ લીઝ ધારકો અત્યારે અહીંયા આગળ ઉપસ્થિત એટલા માટે થયા છે કે એમને જે યુટિલિટી આપવાની હતી એ કોન્ટ્રાક્ટર અને એસટી નિગમે આપી નથી. આજે બધા ભેગા થઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશે અને આ આ બાબતે રજૂઆત કરશે કે તમામ સુવિધાઓ સરસ કરવામાં આવે. લિફ્ટ બંધ હોય છે, પાણીની સુવિધામાં તકલીફ છે, આખો દિવસ બસ સ્ટેન્ડની અંદર લુખા તત્વોનો ત્રાસ હોય છે, સાથે સાથે વીજળીમાં તકલીફ છે અને સફાઈ સફાઈની અંદર એટલી બધી બોગસ છે કે ના પૂછવાની વાત. અત્યારે ગંદકી ફેલાવવામાં અને રોગચાળો થાય એના માટે અત્યારે કમ્પ્લીટ ચોમાસું છે અને ચોમાસાની અંદર એટલો રોગચાળો ફેલાય, એટલી ગંદકી છે, એટલે સફાઈ કરવામાં આવે. સાથે સાથે તમામ પાસેથી બસો પચાસ રૂપિયા લેખે મેન્ટેનન્સ વસૂલ કરવામાં આવ્યું છે, તો કરોડો રૂપિયા મેન્ટેનન્સ થાય છે. એ મેન્ટેનન્સ ક્યાં ગયું, કોની પાસે છે? કંપનીએ એક બેંકમાં એકાઉન્ટ ખોલી અને એમના માણસોની એક મંડળી બનાવી છે, જે સર્વિસ મંડળી છે, એની અંદર અત્યારે છવ્વીસો રૂપિયા જેટલું બેલેન્સ છે, એના સિવાય બેલેન્સ છે નહીં. તો અમારું પૂછવું કહેવું એવું છે તમામ વેપારીઓનું કે આ પૈસા સાતથી આઠ કરોડ રૂપિયા જે તમે મેન્ટેનન્સ તરીકે ઉઘરાયા છે એ પૈસા ક્યાં છે, કોના પાસે છે, કોણ એનું વ્યાજ ખાય છે? એ એ બાબતે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી કલેક્ટર સાહેબના તાબા નીચે આ બસપોર્ટ હોય અમે એમને રજૂઆત કરીશું અને અમારી સુવિધાઓમાં સુધાર થાય એના માટે તમામ રેલી સ્વરૂપે ત્યાં જઈશું. અને જો આગામી સમયમાં આગામી સમયમાં પણ જો આને સુધાર કરવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે, બસપોર્ટ બંધ કરવામાં આવશે અને આ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રમેશભાઈ નાભાણી.
અમારી માંગ.
રમેશભાઈએ બધું કહ્યું જ છે કે કોઈ પણ પ્રકારની સેવાઓ બસપોર્ટ મેનેજમેન્ટ તરફથી અમને આપવામાં આવતી નથી, જેવી કે લિફ્ટ, અમારું સફાઈ તેમજ સિક્યોરિટીને લઈને બહુ મોટા પ્રશ્નો અત્યાર સુધી ઉપસ્થિત થયા છે. ઘણી બધી જગ્યાએ રેડ પણ પડી છે પોલીસની, જે પેલા કાફે ચાલતા હતા એ બધા માટે પણ અમે પહેલાં રજૂઆત કરેલી છે. હવે મુદ્દાની વસ્તુ એ છે કે અમારી પાસેથી પર સ્ક્વેર ફીટ બસો પચાસ રૂપિયા આ લોકોએ મેન્ટેનન્સ લઈ અને આજીવન મેન્ટેનન્સની અમને જવાબદારી આપે, મીન્સ કે બાંયધરી આપેલી. પરંતુ જ્યારે અમે એનું એકાઉન્ટ અને બધું ચેક કરાવ્યું તો જે કમિટી બનાવેલી છે એ લોકોએ, એ એકાઉન્ટમાં માત્ર છવ્વીસો રૂપિયા જ હતા.
ત્યારબાદ અમે પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ પણ આપેલી છે. ફરિયાદ કરે આજે લગભગ પાંચ છ મહિના થઈ ગયા, પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને દિવસે ને દિવસે અમને આપવામાં આવતી સગવડોમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. કોઈક દિવસ લાઇટ લિફ્ટ બંધ હોય અને છેલ્લા પંદર વીસ દિવસથી તો જીબી દ્વારા જે નવી ડીપી પણ નાખવામાં આવેલી એ ડીપી પણ ત્રણથી ચાર વખત ઉડી ગઈ છે. હવે બસ સ્ટેશનની અંદર ચાલતા આઈસ્ક્રીમ પાર્લરો, અમુક વેક્સિનની એજન્સીઓ છે, આ બધાને એટલી તકલીફ પડી રહી છે કે વારંવાર લાઇટ જવી, ઉપરથી પાર્કિંગમાં ગંદકી, ક્યાંય લાઇટની વ્યવસ્થિત સગવડ નથી. જે મેન્ટેન કરવું જોઈએ બસ પોર્ટ દ્વારા, બસ પોર્ટ મેનેજમેન્ટ દ્વારા, એ થતું નથી. તો એને જ જોઈ અને અમે આજે એક ઉગ્ર આંદોલનની વિચારણા કર્યું છે કે આજે એક વખત ખાલી અમે સ્વયંભૂ અમારી દુકાનો બંધ રાખીશું અને જો અમને કંઈ એનો નિરાકરણ નહીં આવે તો નેક્સ્ટ ટાઈમ અમે બસ સ્ટેશન આખે આખું બંધ રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે બસ સ્ટેશન એન્ટ્રીના દરવાજા ઉપર જ અમે સ્વયંભૂ રામધૂન બે બોલાવીશું અને બેસી જઈશું. ત્યાં ન બસ અંદર આવશે કે ન કંઈ નહીં. પછી જે આ લોકોને જે કરવું એ કરે. અત્યારે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ અને જોઈએ કે અમારું શું આનું નિરાકરણ આવે. મારું નામ છે ગિરીશ મોઢ.